એ ઢોણીના ફૂમત ચાર કોણી મારી ડોમણી મારી.
હું ડોહા આવું ભાઈ,
કેવું કહું?
આ જૂના જમાનાના ભજન તો ના ગવાય હવે. આ બે હજાર પચીસ ચાલુ હો, રેપ સોંગ, યો યો હની સિંહ, અત્યારના લેટેસ્ટ સોંગ ગાવાના હોય, જમાના પ્રમાણે રહેવાનું હોય.
એટલે પણ મારી ઉંમર હતો, હું એવું જ કહું ને.
તે ઉંમર હોય તો હાલ કોઈ જૂના જમાનાના ઓગણીસો નેવ્યાસી ના ગીતો ગાવાના.
ઓગણીસો નેવ્યાસી નહીં ગાવા પડે કોઈ, તમારા છોકરા જેવા થોડા મને આવડે કોઈ.
હની સિંહ.
છે ને હનીસિંહ?
યો યો હની સિંહ, યો હની સિંહ, ઓય ડોહા
કોમેડી તો કરે આવા તારા જેવડો હું તો કોમેડી કરી મારા આગળ.
કોમેડી નહીં. લેવડો આવી ગયો શરત ઉપર, હડો આવી ગયો હડો.
હેડો સરસ ઉપર હા જો હેડો તા હો
જરા જાની શરત લાગી જાય.
વાપરો બંધા, તમે જીતો ને અમે તમને હજાર આપીએ, અને અમે જીતે ને તમારે મને દસ હજાર આવે.
હા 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 હા. એટલે એ શું કોઈ ગોડો બનાવાયો મને?
આ બધા અંતાક્ષરી કહેવાય.
અંતાક્ષરી કહેવાય ને યાર, એક ગીત ઉપર હજાર રૂપિયા.
એક ગીત ઉપર હજાર રૂપિયા.
હા,
હાલો, આ તો તમને બતાવો જ છે કઈ ઢીયોનો પાવર. હા,
વાય this Cola Mary Cola મેરી રે.
યો યો હની સિંહ,
નાખું.
લેવડો.
લે
હની સિંહ, યો યો હની સિંહ.
એ હની સિંહ એ જોગાજીને ઘરે ખબર પડે એની ની જી જી તારું કાઢી નાખે કે નહીં?
હા, હેડા તાણ આઈ ગયો.
હેડ
હા હા થઈ ગઈ સજા, થઈ ગઈ આપણે.
અમે જોગોજી
યો યો હની સિંહ,
સિંગા એ બધું થઈ જાય, પણ અમે જોગોજીને પેલા નિશામાં ભણતા ને, અમે બે ભેગું ભણતા જોગોજીને બે.
હમ
અમે પેલો નંબર એવોર્ડ મળ્યો હતો અમને, અને અત્યારે તમારા ભણતરમાં કોઈ નહીં.
એ એ તો પહેલાના જમાનામાં હેજે હેજે એવોર્ડ આવી જતા હતા.
આવા ગોઠિયા ખાઈને ગરમ ઘરે પડ્યા સોના મોના
વો વો અત્યારે તો અત્યારે જેટલી કોમ્પિટિશન ચાલુ તમને ખબર? હા, અત્યારે તમારું પૂંછડું ના આવે.
કેટલી
આય મ્યા. યો યો હની સિંહ,
એ હની સિંહ મની સિંહ બધું
અત્યારે તો વાય this Cola Mary Cola મેરી રે.
યો યો હની સિંહ,
એ હા નહીં હોય હની સિંહ તારું કાઢી નાખો જોગાજી કરે.
લેડો
હા લે જોગાજી કરે.
હની
ડોહા ડોહા.
હું હની સિંહ અરે અરે કોમેડી કરો.
યો યો હની સિંહ,
હા હાલો, બોલો બોલો બોલો, બોલતા લાગો.
તમે મારી ઉંમર જોડા એમ કહેજો કે તમે કોમેડી કરો
હા,
હની સિંહ,
અને તારા કોમેડી કરવી ને તો હમણાં હું જોગાજીને બોલાવતો આવું ને તમે બધા જો ચમનજી, દીનાજી અને પેલા ગણાજી બોલાવતા આવો, મફાજી બોલાવો.
એટલે ગણાજી ડોહા પેલા ગાવા આવશે રે, કેકલાજી મોઢું ગાસી લે રે.
હા બધા ગાવા આવશે. હા હા તારું નીકળી જાય.
હા, લેડો લેડો.
હો
યો યો હની સિંહ.
તો અમને આવડે કોઈ, અમે નહીં હજી તો ઘરના થઈ ગયા.
ये हमारे जैसे डांस नहीं आवड़ेंगे
લે એવો કરો
करिए, अब करेंगे हमारे जैसे डांस।
તમે જો બોલાવતા હો દીનાજી, હું જોગાજી એમને બોલાવતા હો, બરોબર?
હા, અમે બોલાવી લાવી. શરત લાગી છે.
હા લાગી લાગી.
यो यो હની સિંહ.
બસ બસ, હવે સોડધામ
અરે ભાઈ, હતા અડધી રાતે ચી બાજુ પડ્યા તમે?
તારાજી થોડા નવડા બેઠા અમે તે મોસુમારી બેઠા બેઠા.
શું કરો?
અમે
આવું કરી કરીને પૈસા કમાઈએ. યો યો હની સિંહ.
એવું છે હોય યાર.
અમે પેલા ડોહા ભર્યા ને, હું નોમ એમનું ડોહાબાનું લે
હા,
બાપા બા,
મફાબા.
બાપુજી.
હા, મફુજી, એમના અંગાત અમે શરત રાખી સંતાક્ષરીની ગાવાની, અને એક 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 હજાર રૂપિયાની શરત રાખી અમે.
ઓ ઓ ચેવી અંતાક્ષરી તે એક કામ કરો, મને લઈ જાઓ, મન જબ્બર ગીતો ગાતા આવડે હિન્દી.
એક ગીત ઉપર
આવડે હે ને તને?
ઓ
બરાબર ટોપિક કરો, ગઈ બતાવો.
કેવું ટોપિક એ તો એકન થાય બધું.
એવું હે?
ઓ હોય એક ના ગવાય,
ઈકન જઈને ભાઈ રાવડું ના કાઢો, લહડ વાંધો નહીં.
એટલે આપણે આપણે લીધું સારું થઈ ગયા.
ના કાઢીએ રાવણું. અલ્યા તમે સમજતા નહીં, એકન જઈને તો પછી તમે જોજો ગીત ગવું એટલે તમે એમ કહો કે ના મારે.
હા લે હાલ તો પેલા હું ઘણા ભાઈ ને દીના ભાઈ ઘેર જવાનું.
જાગરે મારણ જાગ જાગરે.
જાગ જાગરે માલણ.
દીનાજી, આપણે પેલા આપણા જમાનામાં કેવા ગીતો હતા નહીં?
હા બોલો. જબરજસ્ત ગાતા હો જાગરે માલ.
અત્યારે તો બધા કેવા બધા આવી ગયા ગીતો નહીં?
હા, ગીતો ચેવા પાહા આપણા નરેશ કનોડિયાનું ગીત હોય જાગરે.
હમ
આ બેઠા પાછો
કયો
હું હો
ભાઈ તમારે જે કહેવાનું કહી દો હોય ને.
હવે પેલા જોગાભાઈ ઘેર.
ચો જોગાપાન
ચમુ કરવા
એ કરણ કે
જોગાપાન ક્યારે હો?
કેકલું ગા.
મારા બધા વળતા હતા કે
અલે જમા આ તમે
આ ભાઈ લઈને આવ્યો હો
ચમ શાના માટે આયા તમે?
મફુજી મોકલ્યા હતા મને બોલાવવા.
એટલે મફુજી શું કામ પડ્યું અમારું?
ચમુ કોમાં મફુજી નતા કે
સ્પર્ધા રાખી અમે ગાવાની
અને અંતાક્ષરીની.
અંતાક્ષરીની
અંતાક્ષરીની. હમ તમે તો ગોવા નહીં ને?
એટલે આપણે તો ગઈએ એટલે આમ તમે આમ ખુશ થઈ જાઓ હો જે અંતાક્ષરીમાં.
મફુ હતા રાતે રાતે નમરો હોય બેહવા દેતો નહીં
બે હજાર પચીસ નું ગીત બતાવજે ભાઈ વાળા.
અને
હતા.
ગીત વાપરવું અમારું ગીત વાપરવું.
પારા પારા પેલા હું અભડાવું.
હા,
યો યો હની સિંહ ગા ગા યો યો હની સિંહ.
અરે તમારા હનીસે હનીસે કોઈ જાગ રે માલણ જાગ, જાગ રે માલણ જાગ. એવા ગીતો ગઈએ અમારા જમાનાના
અમારા જમાનામાં
યો યો હની સિંહ.
ગીતો તમે જોયેલા?
અમારા જમાનામાં કેવો ગીતો હતા.
અરે તમે શું ગીતો ગો
સિંગા બાની સિંગા કની સિંગા.
હા, હનીસિંહ હોય નહીં કરવું હેડ.
જોયો અમારા ગીતો નંબર?
આ તો દિનાજી હમણાં ચિરાણી સાથે છે ભાઈ છોકરો.
હા હા, ચેલાની શરતો બોલો.
એક ગીત ઉપર એક હજાર.
એક ગીત ઉપર એક હજાર રૂપિયા.
હા, તો આપણે આજે નવરા બેઠા હતા, પાંચ હજાર નો દાડો પાડ દઈએ.
હા હા, પાંચ હજાર દાડો પાડી જ દઈએ હેડો આપણે.
હેડો હેડો આપણે હેડો.
હેડો હેડો, લે લો ભાઈ.
હવે વાપર આ ડોહા પોચ પૈસાના દાળ પાડશે ને હેડ.
એમ નહીં,
કશું નહીં, આપણે આતા જણા બહુ થઈ ગયા હો ખેરા, ચાર જણા રહ્યા.
આ કેકલું હું ગા એમ કહું હું.
કેકલાનું તો યો યો હની સિંહ એવું કર નાખ.
એકલાનું હની સિંગા બની સિંગા ઉડાડી મેલી.
હેડ.
ચલો ને આપણે
દિનાજી, આપણે એવું કરીએ ખબર છે?
હા બોલો. હા હા,
જો મફુજીને અને પેલા બેનો કોઈ ખબર પડતી નહીં. આપણે હે ને આ આ ગેમ તો આપણે જીતી જ જવાના અંતાક્ષરી.
નહીં આપણે જીતવા નહીં અંતાક્ષરી તો.
એ બેને પૈસા આપવા જ નહીં.
એ આપણે પૈસા લઈ
આપણે અમે હા બસ ઉપડી જવાનું. આપણે અમે આપણે નવરા બેસી ગયા હતા અને આ આ છોકરા આવી ગયા.
આપણો દાડો ભરાઈ જાય, આપણે નવરા બેસી રહેતા, આપણે કોમ થઈ જાય. હા આવી જાય. આ છોકરા છોકરા પાંચ પાંચ રૂપિયા દેવાના તો કોઈ પૈસા આવી તમારા જોડે?
પણ ભાઈ છોકરા તમારે પૈસા? હા,
પૈસા તો હોય જ ને.
યો યો ફિફ્ટીન રૂપીસ.
અરે નહીં, આટલા જ છે ને
ફિફ્ટીન રૂપીસ બહુ થઈ ગયા, બહુ. હાલો ને આપણે તો આપણે બહુ થોડા હોય
અમે શરત અમે જીતવાના આવીએ.
તરત તો હળો આપણે હમણાં પાંચ પાંચ રૂપિયા ની ચોકલેટ લેવા પહોલાઈ જઈએ.
તો બહુ થઈ ગયા. ના ના, આપણે જીતીએ, મારી છોકરીને પકડીને લેવાના, બીજું કોઈ કરવાનું નહીં આપણે.
તારા તો તું આઈને પાડી હે ને તને હું જીતતા.
યો યો હની સિંહ.
ભગત દીનાજી, આ અમને ઉપર રાખ્યું હોય કે મારું છોકરું હજી પડશે તો આ ઉઠતી દોગમી નહીં આપે
હા એમ નહીં એમ નહીં, અરે અંતાક્ષરી રાખી બરાબર.
એ કરણ,
અત્યારથી તો પડી હેર્યા, હું અંતાક્ષરીમાં પેલું કરશી.
આ
એમ નહીં.
હા
ડોહાઓને વાત કહું,
અમને નળે તો ગોત્યા જડે નહીં.
એ બાપુજી
આ ડોહાઓને હરાવાના હો ગમે તે થાય.
વાપરો યો યો હની સિંહ.
હા, આની સિંહ બરાબર કરજી તું.
આવો આવો મફુજી, આવો આવો આવો.
આવો દિનાજી. અલે આ આજકાલના ટેણીયા બજારમાં આયા,
બેહો.
હા, ચમ?
આજકાલના ટેણીયા બજારમાં આવી ગયા. આપણી પાડવાની વાતો કરે આજકાલના ટેણીયા.
એટલે આપણે આ
શું હતું આ બધું? શું હતું
હે
બધું
આ? શું બધું?
આ પેલા ગીત ગાવાની વાત કરે.
કેવા ગીત?
પેલા આપણે હું ભજન ગાતો હતો એમાં પેલું ટેણિયું આવ્યું.
હા, એવું.
હોવ, તે પેલું ટેણિયું કે કે તમે કે અમને ના હરાઈ કોઈ ગીતમાં.
હા,
હવે આપણે ચાર ડોહા નહીં રહ્યા ત્રણ ટેણિયા.
એટલે આપણે અંતાક્ષરી આપણે ચાલુ કરો, આપણે તો જીતી જાઓ.
હા, એટલે હું શરત લગાઈને આવ્યો હો.
અરે તમે નિહાળમાં તો કોઈ પાસા પાડતા બધા
હા,
આપણી આબરૂ ના જવી જુઓ, હું શરત લગાઈને આવ્યો.
અરે આ તમને નહીં ખબર મફુજી, હું નિહાળમાં સનેવો કેવો ગાતો ખબર હે ને?
તમ હા હા બસ ત્યાં સનેડો.
આખું આખું ગુજરાત ભેગું થઈ જતું ખબર હે? ડોહા બધા કેવા બાગ બાગ થી આવતા જોવા.
નેહાળમાં તો ગુજરાત ના આવે યાર.
આખું ગુજરાત આવતું ડોહા આખા ગુજરાતના.
ગુજરાતની વાત કરે ડોહી.
એ નિહાળિયા પૂરા જોવા નહીં આવતા હોય, હું તમે ડોહા ભાવ કરો.
તમને ના ખબર હોય શંકા, તમે નેના નેના હો.
વાપરો, આવું કેવા માગે હ કે કે હું સનેડો ગાઉં ને એટલે ભેગું ના થતું,
કૂતરા આવતા હશે નાચવા.
વેરાઈ જાતું.
સમજી લે કરડિયા.
જોઈને જતો રહ્યો.
એ હું જે પેલું ગીત જાગરે માલા જાગ ગાતો ને, એટલે તો આમ પબ્લિક ચેટલી આમ હા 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 આમ
આમ કૂદમ કૂદ કરતી.
એ તો જો
કુદમ કુદા કરતી.
એ તો તમે ચાર જણા આવશો, બીજું કોણ હોય?
હું પબ્લિક.
કુદા કુદા એટલે છે આપડા ડેટ કે કૂદી ને એવું.
હા,
અને એમની ડોશી ને જાગરે માલણ જાગ ગઈને જ ડોશીને જગાડતા.
હા, તાન ગણે કરે ગીત ગાઈને જગાડતો ને તાણ.
હવારે ડૂસીને તાણા જ જગાડે. અમે બધા જોડે જોડે ભેગા હોય
હા,
ડોશી ફોટામાં તપેલું મેલતી હોય તો અમને ખબર.
ને.
તમો આજકાલના પેલા નહીં બધા
તમે હમણાં હવે
હા હેડો, હવે ફટાફટ પતાવો હેડો.
પૈણી પૈણી ડોશીના ગોલ લ્યા.
તમને ખબર પડશે હમણાં અંતાક્ષરીમાં.
હેડો ભાઈ, અંતાક્ષરીનો ખેલ પતાવો.
હા,
જુઓ બરોબર, આ બધા તો આપણે ભેગા તો થયા હ, પણ આપણે બધા ગાસ્યું એનું સિલેક્શન કોણ કરશે?
કેવું સિલેક્શન કેવું હોય વળી?
કેવું આવે?
કે તમારા જેવા કેટલા ડોહા ગાહી, તમારા જેવા રેપરો.
એ કનેક્શન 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 પાઇપ નું કનેક્શન કે
હા, ઓ કનેક્શન કનેક્શન એ રહ્યું.
એ સાહેબ બોલાવવા
લ્યા
કનેક્શન નહીં કહેતા,
પડશે.
તો તા હા હા
એવું કે ખબર આપણે ગાશું એનું નિદાન કોણ આપશે એમ, કોણ સારું ગાય?
હા,
હા, તે આપણા આપણા માટે તો પેલા ના, આપણે તો જો એ પેલા એ એટલે એમને ખબર.
હું આપી દઈ.
આપણે પેલા કિશનસિંહ નહીં, કિશનસિંહ ઓર્ગેનાઇઝર.
અરે આ દિનાજી એમ નહીં કહેતો, હું આપી દઉં તો ભાઈ આપણા હમું આપણા પક્ષમાં જ રાખું.
હા,
અરે વાહ,
એવું કરશો?
હો એમને સમજાવો તમે.
ના ભાઈ, જે આ ભાઈએ કીધું ને કિશનજીને, એને બોલાવો.
હોભળો,
એ સાહેબને જે હોય એ સિલેક્શન કરે. તમે અંદર ને અંદર તમારું ખેંચો, અમારું તો ખેંચો નહીં તમે.
હા તો કિશનજી ફોન કરો, ઉભા રહો હું.
તમારે ચો કહેવાના આવે?
હા, ફોન કરો.
સહી બાત.
હા બોલાવો હડો, એમને બોલાવો. તમારે શું કહેવાનું હતું?
હલો,
એટલે પેલો મને શું ખબર.
હા
છોકરા હતા કિશનજી? હા બરોબર, ક્યારે હતા એ? હા, પેલા છોકરા મેકલું હોય, આપણે થોડું આયોજન રાખ્યું હોય ને. હો હો, હા તે એના માટે એ હા રેડો મેકલું.
આવા.
આવે.
વાંધો નહીં, હાલો. આ તો હું એક વાર જાગરી માગન ગઈ નાખું એક વખત.
ના ના, એ તો આવા જ નહીં.
આ તો ખાલી વભરાવું તમને.
ના ના ના.
તમારે ગાવું
આવા દે ચમ કરી તાર જોડા.
સનેડો ગાવાનું હતું.
આ તો સનેડો ગઈ નાખું એક વખત.
સનેડો.
તમે સનેડો ગાહત પછી અમે જતા રહ્યા.
એ નહીં લ્યા, આ ડોહો બેઠો એ બહુ પાર નહીં કરતો.
એટલે અમને શું અડધી રાતે લે ચમ ફોન કર્યો તમે લે? હા, ચમ ફોન કર્યો તો?
બેહો બેહો.
એ કિશનસિંહ.
હા, હું થયું કહો?
પેલી મકા જતા રહો, પેલી મકા હોમાં.
શું હતું બોલો?
બેસી જાઓ.
છોકરાને છે ને ગાય ગાતે.
આ છોકરું જાજી રીતું.
આ તો બહુ અવરીતરું છે.
આવતા રહો.
હું જતો હોય તો.
શું હતું કહો હેડો.
અમને શરત લગાવી છે અંતાક્ષરી.
કેવી? હા.
કે તમે શું કહો કે આ એ શરતમાં હજાર હજાર રૂપિયાની શરત લગાવી એમને.
હજાર હજાર રૂપિયા.
કે તમે ગે- અંતાક્ષરીમાં જે ગીતો કહો અને એ કે અમે ના એક ગીતો.
કિશનસિંહ,
જે જીતે એના હજાર રૂપિયા આપવાના.
હું કહું તમારે આખી વાત. અમને ને અમે અમે કહી રહ્યા એના છોકરાએ અમે અમે શરત લગાવી કે કહી રહ્યા ને એ કશું ના કરી શકે. એટલે અમે વાત ચાર જણે નક્કી કર્યું કે આ છોકરાને હરાવા જ છે.
પણ લે છોકરો તમે આજકાલ ના હો, આ ડોહા પહેલા ના કહેવાય.
પેલા ના
ધોળાઈ ગયા, આ ધોળાઈ ગયા જુઓ.
હવે પહેલા પહેલાના પહેલાના ગીતો તમને ખબર હે?
કાળા છીએ.
પહેલાના ગીતો કેવા હતા? તો તમે ગાવાનું ચાલુ કરો પહેલું. હું તો હવે આપણે પછી નક્કી કરીએ છેલ્લે કોણ જીતે. તમારા અત્યારના બે હજાર પચીસના લેટેસ્ટ તો પછી આ ઘડિયાના જૂના ઓગણીસો સિત્તેરના.
એ તો તમે નક્કી કરજો ને.
હું નક્કી કરું, તમે ચાલુ કરો.
કરણ, આપણે ગીત ગાવાનું ચાલુ કરો.
Go.
You are right sir, correct. Yo yo Honey Singh.
ઊભા થાય. વચ્ચે વચ્ચે ઊભા થાય.
હોય ગો તમે.
લે ઊભા થાય.
ના ના, બેઠા બેઠા ગાવા દો.
ના, ઊભા છે ને ડાન્સ કરવાની મજા આવે.
ના ના, ડાન્સ તો મને નહીં ભાવતું.
હા ગો, ચાલુ કરો.
चार बोतल रोज का काम मेरा रोज का, चार बोतल रोज का काम मेरा रोज का, अपनी पीयू किसी के बाप नहीं नहीं मैं मैं अल्कोहलिक हूँ, मैं अल्कोहलिक हूँ। यो यो हनी सिंह।
વાહ વાહ. હવે
મને શું ગાયું?
કોઈ ખબર જ પડી
ખબર જ પડી નહીં.
હવે તમારા આમથી એક આવી જાઓ.
નથી.
દિનાજી આવી જાઓ આપણે, હળો. બતાવો આપણા ગળાની અને કૈરિયાના ગાડા પાછા વાળ્યા ને એ બતાવો આજ
આપણે તો બેઠા બેઠા, આપણે તો ઊભો ઊભો.
હા, ઊભો ઊભો આપણે આપણે તો ઊભો ઊભો જ ભાવ.
ચાલુ કરું તા.
હા, કરો કરો.
જાગરે.
આપણી કૈરિયાની.
જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, જાગરે તારો દિનો જગાડે, જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, જાગરે તારો દિનો જગાડે, જાગરે ડોસી જાગ.
વાહ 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 વાહ.
હવે આપણા તમે જતા રહો.
ના ના, તું જા પેલા.
એ મારા ગીત આમ સુપરસ્ટાર નું એટલે તમે બેજો.
શંકા આબરૂના કોકરા ના કર્યો.
એવું?
હમ યો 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 યો
યો યો.
मैं तो गम का गीत गाऊंगा।
चलेगा चलेगा।
चलेगा। जीता था जिसके लिए, जिसके लिए मरता था, एक ऐसी वो लड़की है जिसे मैं प्यार करता था।
રાઈટ કરે.
વાઢા પેલા પૈણ પછી કે છે મેં જીતા હતા.
વાંઢો તો તું હી.
વગર ડોશી કા. હવે આપ કેમ ऐसे જાઓ.
કેવું ગાયું?
જબર ગાય.
ના ગણાજી.
જાઓ ગણાજી.
તમે જો.
ના ના, હવે તમે બધા હું ગઈ નો ખુદા, આપણે સનેવ જ ગાવાનો.
તમે જો તમે. હા.
સનેવો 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 ગાગ સનેવો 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 ગાગ સનેવો, હે હમજી દો ભૈયા તો સનેડો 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 લાગ સનેડો, હે સનેડો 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 લાગ સનેડો.
એ
अब मैं गाने जा रहा हूँ यो यो सिंह का सुपरस्टार सॉन्ग। यार मेरा सुपरस्टार देसी कलाकार, यार मेरा सुपरस्टार देसी कलाकार, यार मेरा सुपरस्टार देसी कलाकार, यार मेरा सुपरस्टार कलाकार, यार मेरा सुपरस्टार कलाकार, यार मेरा सुपरस्टार सुपरस्टार देसी कलाकार।
Singer singer singer.
Winner.
Bhangra પાલે ભંગડા પાલે ભંગડા.
I am winner.
Honey Singh.
My team winner.
I am winner.
Winner તો તમે નહીં.
અમેરિકા ના ગોડા.
જજ આયા આપણા જજ વિનર જે નક્કી કરશે ફાઇનલ.
તમે તો
તમારા માંથી આવી જાઓ.
મફુજી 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 આવી જાઓ, મફુજી આવી જાઓ, આવી જાઓ, હડો ને, આવી જાઓ મફુજી, આવી જાઓ, હડો ને.
એ મારી મમતાનો દરિયો મારી માવલડી રે, મારી મમતાનો દરિયો મારી માવલડી, એ મારી માને જોઈને દન મારો ઉગતો, એને જોયા વગર ના ચેન પડતો.
વાહ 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 વાહ.
અરે એ આપણે તાળીઓ પાડશો નહીં, આપણે તો એની ટીમો હોય યાર.
પણ ગીત યાર મા
ઉપર ગાઈ ગયો.
ના ના, બરાબર કે આપણે એને જીતશું નહીં.
ખાલી પેલું જ આવડ્યું.
એમાં કોઈ ખબર પડતી હતી? આ ગાઈ ખબર પડી?
હા, હવે અમાર જોગોજી આવા.
એ તો કરતા દીનાજી ખબર ભૂંડીએ વાપરો ને એવું કરતા.
હવે આ છેલ્લું કન્ટેક્શન બાકી છે.
હા.
તમે તો આ ધડા આગળ મેળવાના તો નહીં જ.
ચલો ચાલુ કરો આપણે.
હની સિંહ.
તારો હનીસિંહ ઘેર જતો રહેવાનો આજ. ચાલુ કરો બાપુજી.
હો, તમારા ડોશી વિશે ગઈ નાખો કોક.
એ મારી અઢૂણીના ફૂમતા એ મારી અઢૂણીના, એ મારી અઢૂણીના, મારી અઢૂણીના ફૂમતા ચ્યા કુવાડી મારી અઢૂમડી.
ઢોળી એનો સસરો જાય સિદ્ધપુર.
હોય હોય.
મારી ઢોમણી ગાઓ ગાઓ.
મારી અઢૂણીના, એ મારી અઢૂણી ફૂમતા ચાર કુવાડી મારી અઢૂમડી.
કોઈ મજા ના આવી.
બહુ મજા ના આવી.
કોઈ તાળી એ પાડી નહીં.
તમારી ટીમ વાળા તાળી પાડે, અમે તો નહીં પાડતા.
તમારી ટીમ વાળા અમે તો પાડી હતી તાળી.
ચલો એ બસ હવે આ સાહેબને પૂછો.
હવે
આ આપણા જૂના જે ઘડિયાના ગીતો હક નહીં, એમાં વારસો, સંસ્કૃતિ અને માન મર્યાદા આ જૂના ગીતમાં અત્યારે હાર્યું ચાલે, બરાબર? અત્યારે નવા લેટેસ્ટમાં બે હજાર પચીસમાં કોઈ ચાલે નહીં. બે હજાર પચીસમાં કોઈ માન મર્યાદા નહીં. આપણા જૂના ઘડિયાના જે ગીતો હી એમાં હારામાં હારું રહે, બરાબર? એટલે તમે હારી ગયા અને આ ડોહા જીતી ગયા.
વાહ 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 વાહ.
તો હું હની સિંગા હની સિંગા
જીતી ગયા. હવે હવે
ડોહા જીતી ગયા.
તો હું હની સિંગા હની સિંગા તો તો લે જીતી ગયા.
ये क्या ચાર બોતલ રોજ કા?
આજકાલની હે આજકાલની બજારમાં આવી ગઈ છે, એમને ભૂકે નહીં પાડી ના છે.
તમારા જીતા થા જીતા થા પછી વળ્યું.
કશું ના અભરો દિનાજી, હું કહું, આપણે પૈસા અમને બેને દેખાવા નહીં દેવા. આપણે લઈને આપણે લઈ રફુ ચક્કર દઈએ. પૈસા ભાઈ.
આ ભારો ભારો અમે આલીએ.
પૈસા લાવો.
આલીએ પણ શાંતિ જ રાખો.
પૈસા આપો.
આલીએ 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 પણ યાર.
હા,
તમે થોડા મને કાપા તો દો યાર.
એક હાથે કાઢો.
હા, એક હાથે યાર ચો બીજા હા,
તમે જો, તમે જો. હા, તમે તમે જો.
આ ઈમાન ઈમાન ધોતી.
હારો વાત હોભળો, ખરેખર અમે માની ગયા કે પેલા માન મર્યાદા સંસ્કૃતિ ના ગીતો હતા, બરોબર? એટલે કાલ તમને પાંચસો મું અને પાંચસો
અને તમારા મમ્માને એક ગીત સારું ગમ્યું, મારી મમતાનો દરિયો મારી માવલડી ગઈ.
ગીતો બધા એક નહીં, બધા ગીતો જૂના જમાનાના ગીતો છે ને, બધા હારા હોય. કાલ પૈસા યાદ કરીને આપી જજો ને, ઘેર આવશું.
હા હા, તો આપી દો.
હા, જો હવે સુઈ જો કુદરા ઓડી ઓડી.
એ હવે
હવે પેલા આપણા પેલા બેને કહેવાનું નહીં આપો હો. એ તો આપણે તમે એક જણા જોડે પાંચસો લઈ આવજો ને, હું એક જણા જોડે પાંચસો લઈ આવજો અને બારો ના.
જીજે ટુ.
હા.